પારડીના તીઘરાના સાહિત્યકાર દીપક દેસાઈને મુંબઈ ખાતે રાષ્ટ્રીય રત્ન સન્માન બે હજાર પચીસ એવોર્ડથી સન્માનિત કર્યા. ડોક્ટર કૃષ્ણ ચૌહાણ દ્વારા આયોજિત એવોર્ડ શોમાં રાઇટર પોએટ ગુજરાતનો એવોર્ડ અભિનેતા ધીરજકુમારના હસ્તે એનાયત કરાયો અને મુખ્ય વીઆઈપી ગેસ્ટ તરીકે સન્માનિત કરાયા. પારડી તાલુકાના તીઘરા ગામના સાહિત્યકાર દીપક દેસાઈ વીઆઈપી ગેસ્ટ તરીકે આમંત્રિત તેઓને કરવામાં આવ્યા હતા અને રાઇટર પોએટ ગુજરાતીનો એવોર્ડ આપી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે બોલિવૂડના જાણીતા હીરો, નિર્માતા, નિર્દેશક ધીરજ કુમાર, સંગીતકાર દિલીપ સેન, એસપી મુંબઈ શહેર સંજય પાટીલ, બી એન તિવારી, પ્રખ્યાત કોમેડિયન સુનિલ પાલ સહિત ફિલ્મ તેમજ ટીવી ક્ષેત્રની નામી હસ્તીઓ હાજર રહી હતી. હીરો ધીરજકુમારના હસ્તે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે દીપક દેસાઈના પુસ્તક યાદો કે ગુબ્બારેના વિમોચન પ્રસંગે વ્યસ્તતાને કારણે હાજર ન રહી શકતા આ મંચ પર દીપક દેસાઈએ ધીરજકુમાર તેમજ બી એન તિવારીને પોતાના પુસ્તક યાદો કે ગુબ્બારે તેમજ સન્માન મોમેન્ટો આપી તેમને સન્માનિત કર્યા હતા. ધીરજકુમાર દીપક દેસાઈના પ્રિય માનીતા હીરો છે અને તેમનું આવનાર પુસ્તક ભરતપુત્ર મનોજકુમાર તેમને અર્પણ કર્યું છે. આ જાણી તેઓ ખૂબ જ પ્રસન્ન થયા હતા. આ માટે તેમણે દીપક દેસાઈનો આભાર માની અભિનંદન આપ્યા હતા. દીપક દેસાઈએ ડોક્ટર કૃષ્ણા ચૌહાણનો પણ આભાર માન્યો હતો. દીપક દેસાઈએ વીઆઈપી ગેસ્ટ તરીકે સભાને સંબોધિત કરી હતી અને હાજર રહેલા લોકોએ દીપક દેસાઈને અભિનંદન પાઠવ્યા હતા અને ગુજરાત, વડોદરા, સુરત, અમદાવાદમાંથી આવેલા એવોર્ડી તેમજ આયોજકો દ્વારા દીપક દેસાઈને સન્માનિત કરવા માટે આમંત્રણ આપવા માટેની ખાતરી આપી હતી. આ એવોર્ડ માટે તેમજ વીઆઈપી ગેસ્ટ તરીકે સન્માનિત કરવા બદલ દીપક દેસાઈએ ડોક્ટર કૃષ્ણા ચૌહાણનો આભાર માન્યો હતો તેમજ એસપી સંજય પાટીલ અને ધીરજકુમાર દ્વારા અભિનંદન આપવા બદલ તેમનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. આ સાથે તીઘરા પ્રખ્યાત સાહિત્યકાર દીપક દેસાઈને અઢારમો એવોર્ડ પ્રાપ્ત થતાં વલસાડ જિલ્લા તથા ગુજરાતનું નામ રોશન કર્યું હતું.
दीपक भाई के बाद मैं अंजलि सिंह जी को बुलाना चाहता हूं। अंजलि। दीपक भाई के बाद मैं अंजलि सिंह जी को बुलाना चाहता हूं। अंजलि। दीपक भाई के बाद मैं अंजलि सिंह जी को बुलाना चाहता हूं। अंजलि।
अपना हम को एक साइड पर रख के सम्मानित करने का इसके लिए बहुत बड़ा दिल चाहिए। वो काम कृष्णा चौहान जी कर रहे हैं। और दूसरा, मैं गांव का आदमी हूँ।
दिल में जगाया आपने, दर्द दिल दर्द जिगर, दिल में जगाया आपने, ओ मन चली कहाँ चली, ओ मन चली कहाँ चली, देख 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 मुझसे न शर्मा, एक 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 मैं हूँ एक भौरा।
ये झील सी नीली मोती, कोई राज है इनमें गहरा, तारीफ करूं क्या उसकी जिसने तुम्हें बनाया। बस एक नजर उसको देखा, दिल में उसकी तस्वीर लगी, क्या नाम था उसका रब जाने, मुझको रांझे की हीर लगी।
મુંબઈ અંધેરી મેયર્સ હોલ ખાતે ડૉક્ટર કૃષ્ણા ચૌહાણ આયોજિત રાષ્ટ્રીય રત્ન સન્માન બે હજાર પચીસ એવોર્ડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડ શોમાં વીઆઈપી ગેસ્ટ તરીકે મને આમંત્રણ આપવામાં આવ્યું હતું. ડૉક્ટર કૃષ્ણા ચૌહાણ દ્વારા આ આયોજિત આ એવોર્ડ શોમાં રાઇટર પોએટ ગુજરાત તરીકેનો એવોર્ડ શ્રી ધીરજ કુમારના હસ્તે મને પ્રદાન થયો, એનાયત થયો હતો. અને આ એવોર્ડ શોમાં ધીરજ કુમાર ઉપરાંત હોલિવૂડના નામી સંગીતકાર દિલીપ સેન, મુંબઈ શહેરના એસીપી સંજય પાટીલ, પ્રખ્યાત કોમેડિયન સુનિલ પાલ, બી એન તિવારી સહિત અનેક નામી હસ્તીઓ, ફિલ્મી તેમજ ટીવી ક્ષેત્રની નામી હસ્તીઓ ઉપસ્થિત રહી હતી અને શ્રી ધીરજકુમારના હસ્તે તમામ એવોર્ડનું એનાયત થયા હતા. આ એવોર્ડ સમારોહમાં મારા પુસ્તક યાદો કે ગુબ્બારેના વિમોચનમાં શ્રી ધીરજકુમાર તેમજ બી એન તિવારી વ્યસ્તતાના કારણે હાજર નહીં રહી શક્યા હતા. તે તે માટે આ મંચ પર મેં શ્રી ધીરજકુમાર તેમજ બી એન તિવારીને મારું પુસ્તક યાદો કે ગુબ્બારે તેમજ યાદો કે ગુબ્બારે સન્માનનો મોમેન્ટો અર્પણ કર્યો હતો અને તેમને સન્માનિત કર્યા હતા. શ્રી ધીરજકુમાર પહેલાંથી જ મારા માનીતા હીરો રહ્યા છે અને જ્યારે મેં આ મારું પુસ્તક અને મોમેન્ટો આપી તેમને સન્માનિત કર્યા ત્યારે તેમણે ખૂબ જ પ્રશંસા પ્રસન્નતા વ્યક્ત કરી હતી અને મારો આભાર માન્યો હતો, મને અભિનંદન પાઠવ્યા હતા. આ ઉપરાંત મારા આવનાર પુસ્તક ભારતપુત્ર મનોજ કુમારમાં પણ મેં શ્રી ધીરજકુમારને અર્પણ કર્યું છે અને આ જાણી તેમણે ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરી હતી. અને આ એવોર્ડ શોના મુખ્ય મહેમાન વીઆઈપી ગેસ્ટ તરીકે તેમજ મને એવોર્ડ પ્રદાન કરવા બદલ ડૉક્ટર કૃષ્ણા ચૌહાણનો હું આભાર માનું છું અને શ્રી સંજય અંબાનજી તેમજ શ્રી ધીરજકુમાર એસીપી મુંબઈ સર સંજય પાટીલનો પણ ખૂબ જ આભાર માનું છું અને તેમને શુભકામના પાઠવું છું. આ સાથે અત્યાર સુધીમાં મને આ અઢારમો એવોર્ડ પ્રાપ્ત થયો છે અને આ એવોર્ડ પ્રાપ્ત થતાની સાથે જ પારડી તાલુકા તેમજ અનાવિલ સમાજનું ગૌરવ વધ્યું છે, એ માટે મને ગૌરવની લાગણી થઈ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.